જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આંબળા, રીઠા, શીકાકાઈ, કડવા લીમડા અને જાસૂદના ફૂલમાંથી શેમ્પુ બાર, જે 100% નેચરલ સામગ્રીમાંથી જ બનાવીશું. આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. નોર્મલી આપણે માર્કેટવાળા શેમ્પૂથી વાળને વોશ કરીએ છીએ, પણ તમે બધા જાણો છો માર્કેટવાળા શેમ્પૂમાં બહુ બધું કેમિકલ હોય છે. તેનો ઉપયોગ કરવાથી વાળ આપણા ખૂબ જ ડ્રાય થઈ જાય છે, ઘણીવાર તો ખૂબ જ ખરવા પણ લાગે છે. તો તે બધા જ પ્રશ્નો સોલ્વ કરવા માટે આજે હું ઘરે જ 100% નેચરલ અને ઇફેક્ટિવ આમળા રીઠા શીકાકાઈ સાબુ બનાવતા શીખવાડીશ. તેના ઉપયોગથી તમારા વાળની બધી જ સમસ્યા દૂર થઈ જશે. તો ચલો મારી સાથે શેમ્પુ બાર બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં શેમ્પુ બાર બનાવવા માટે બાઉલમાં 1 ચમચી આમળા પાવડર, 1 ચમચી અરીઠા પાવડર અને 1 ચમચી શિકાકાઈ પાવડર એડ કરીશું. આ બધા જ પાવડર માર્કેટમાં તમને સહેલાઈથી મળી જશે. સાથે તેમાં 1 ચમચી નાળિયેર તેલ એડ કરીશું. આ તેલ મેં 42 જડીબુટ્ટીથી ઘરે જ બનાવ્યું છે. તમે નાળિયેર તેલ પણ એડ કરી શકો છો. 1 ચમચી એરંડિયું અને સાથે 1 ચમચી ગ્લિસરીન એડ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. હજુ આપણે આમાં બે વાળ માટે હેલ્ધી સામગ્રી ઉમેરીશું, એટલે તમારા વાળને વધારે પોષણ મળીને મજબૂત બનશે. સાથે સાથે સિલ્કી, શાઇની અને લાંબા થશે અને ખરતા બિલકુલ બંધ થઈ જશે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સાબુ બનાવવામાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે પાણીનો ઉપયોગ કરવાથી આપણો સાબુ ખરાબ થઈ જશે. તો મેં બધી સામગ્રીને સારી રીતના મિક્સ કરી લીધી છે. આપણા આમળા, શિકાકાઈ, અરીઠાનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે 150 ગ્રામ સોપ બેઝ લઈશું. આ તમને ઓનલાઈન મળી જશે. જો તમારે મંગાવવો હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેને નાના ટુકડા કરી લઈએ એટલે તે સહેલાઈથી મેલ્ટ થઈ જાય. તમે આને ખમણીથી છીણી પણ શકો છો. તો મેં સરસ નાના ટુકડા કરીને તૈયાર કરી લીધું છે. તેને એક જાડા તળિયાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ એટલે તે ગરમ કરતી વખતે બળે નહીં. હવે આજે તેને આપણે ડાયરેક્ટ ગેસ પર ગરમ થવા માટે રાખીશું. સતત હલાવતા રહેવાનું છે ખાસ, એટલે ધીરે ધીરે સોપ બેજ ઓગળવા લાગશે.
બધો સોપ બેઝ ઓગળે ત્યાં સુધી સતત હલાવવાનું છે અને ખાસ ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, નહીતર તે તરત જ બળી જશે. તમે જુઓ, ધીરે ધીરે ઓગળવા લાગ્યો છે. માત્ર 3-4 મિનિટમાં સોપ બેઝ ઓગળી ગયો છે. આ સ્ટેજ પર આપણે આમળા, રીઠા, શિકાકાઈનું મિશ્રણ છે તે એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આમળા, અરીઠા, શિકાકાઈ આપણા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે આપણી સ્કેલ્પને ક્લીન કરીને વાળને મૂળથી મજબૂત બનાવે છે, ડેન્ડ્રફ અને ખુજલીની સમસ્યાને દૂર કરે છે, સાથે સાથે વાળને ખૂબ જ સ્મૂથ, શાઇની બનાવે છે. હવે તેમાં 1 ચમચી કડવા લીમડાનો પાવડર અને 1 ચમચી જાસૂદના ફૂલનો પાવડર એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. અને હા મિત્રો, જો તમારાથી સાબુ બરાબર જામે નહીં તો પણ તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. તો તેને તમારે કઈ રીતના વાળને વોશ કરવામાં ઉપયોગમાં લેવું તે બધી જ માહિતી તમારી સાથે શેર કરીશ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. મને ઘણા મારા વ્યુઅર્સના મેસેજ, ફોન આવેલા છે કે તમે શેમ્પૂ બનાવો છો? હું 42 ઔષધિથી તેલ બનાવું છું. તે તેલ ઘણા લોકોએ તેનો ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ પણ બહુ સારું આવ્યું છે. તો મને આજે એમ થયું કે ચલો નેચરલ શેમ્પૂ બાર બનાવું અને તમારી સાથે શેર કરું. તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અને હા મિત્રો, જો તમારે આ સાબુ મંગાવવો હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે. હવે મિશ્રણને સોપ મોલ્ડમાં ટ્રાન્સફર કરી લઈએ. જો તમારી પાસે આ સાબુનું મોલ્ડ ના હોય તો તમે ચાના કપમાં પણ સાબુને સેટ કરી શકો છો, તેમાં પણ આસાનીથી સેટ થઈ જશે. તમારે આ સાબુના મોલ્ડ મંગાવવા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે આને 2 કલાક પંખા નીચે છોડી દઈશું એટલે તે સારી રીતના સેટ થઈ જશે. 2 કલાક પછી તમે જોઈ શકો છો, આપણો સાબુ સરસ જામી ગયો છે. તો તેને ડિમોલ્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો, આરામથી ડિમોલ્ડ થઈ જાય છે. તમને બતાવું, આ સાબુ મિત્રો તમારી સ્કેલ્પને સાફ કરીને વાળને કાળા, લાંબા અને મજબૂત બનાવશે. તો આપણો એકદમ નેચરલ ચીજમાંથી હોમમેડ શેમ્પુ બાર તૈયાર છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો.
આને એકવાર બનાવીને તમે તેને પ્લાસ્ટિકમાં આ રીતના પેક કરી દેશો એટલે તે લાંબા સમય સુધી ખરાબ નથી થતો. અને હા, તમને ખાસ એ કહેવાનું કે આ સાબુ થોડો નરમ તો 100% રહેશે, કારણ કે શિકાકાઈ અરીઠાનો એકદમ ફાઇન પાવડર બનાવવો શક્ય જ નથી, એટલે એકદમ નાની કણી થાય છે, જેના હિસાબે તે થોડો જામવામાં કેવડાવે છે. અને ઘણી વખત એવું પણ બને કે આપણે જે પાવડર અને તેલ મિક્સ કરીને મિશ્રણ બનાવ્યું ને તેમાં થોડું માપનું આમ તેમ થાય ને તો પણ ઘણીવાર સાબુ બરાબર જામતા નથી. તો તમારે ત્યારે શું કરવાનું છે કે સાબુને એક પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી દેવાના, પછી તમે તેને ચમચીથી તમારા વાળની લેન્થ પ્રમાણે લેવાનું અને તેને શેમ્પૂની જેમ થોડા પાણીમાં મિક્સ કરી લેવાનું અને પહેલાં વાળને સાદા પાણીથી ભીના કરી લેવાના અને પછી આ શેમ્પુ બારથી વાળને વોશ કરવાના. મિત્રો, કેમિકલવાળા શેમ્પુ આપણને કેટલું નુકસાન કરે છે અને આપણને ખૂબ જ મોંઘું પણ પડે છે, તો આ નેચરલ શેમ્પુ બારનો જરૂર ઉપયોગ કરજો. અને બીજી રીત એ છે કે જો તમારે સાબુ ના બનાવવો હોય ને તો તેને આવા પ્લાસ્ટિકના ડબ્બામાં જ સીધું મિશ્રણ રાખી દેવાનું, પછી તે પેક જેવું થઈને તેનાથી વાળ વોશ કરી લેવાના. પણ નેચરલ તો બનશે જ, ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. મેં ખુદે આનો ઉપયોગ કરીને તમારી સાથે આ વિડીયો શેર કર્યો છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તમારા વાળને, સ્કેલ્પને એકદમ ક્લીન કરીને વાળને ઘાટા, કાળા, લાંબા કરશે. તો મિત્રો, તમને મારો આજનો વિડીયો થોડો પણ સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.